પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કનેસરા ગામની રામનગર પ્રાથમિક શાળાને તાળાબંધી મામલે તપાસનો દોર શરૂ થયો છે. જો કે વાત કરવામાં આવે તો ગત શુક્રવારે રામનગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ અને ગ્રામજનો દ્વારા શાળાના આચાર્યની મનમાની અને તાનાશાહી સામે વિરોધ કરી શાળાને તાળાબંધી કરી હતી. શાળાના આચાર્ય દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે ગેરવર્તણૂક કરતી હોવાનું ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો. જો કે રામનગર પ્રાથમિક શાળાને તાળાબંધી બાદ બાળકોના અભ્યાસ માટે ન આવતા વહીવટી તંત્ર દોડતું થયું હતું અને આજે સોમવારના રોજ વહીવટી તંત્ર દ્વારા રામનગર પ્રાથમિક શાળામાં તપાસ હાથ ધરાઈ, જેમાં સિદ્ધપુર તાલુકા કેળવણી નિરીક્ષક Narendrasinh Rajput, Siddhpur B R C Lalit Patel, C R C V F ઠાકોરની panel team દ્વારા તપાસનો દોર હાથ ધરવામાં આવ્યો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ, એસએમસીના સભ્યો, શિક્ષકો અને આચાર્યના નિવેદન લીધા હતા અને તપાસ બાદ અહેવાલ પાટણ જિલ્લા શિક્ષણાધિકારીને સોંપવામાં આવશે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું તાલુકા કેળવણી નિરીક્ષક નરેન્દ્રસિંહ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું.
હા, આજે પેનલ ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે. ગ્રામજનોના, વાલીઓના અને એસએમસીના સભ્યોના નિવેદનો લેવામાં આવ્યા છે, તેમજ બાળકોના પણ નિવેદનો લીધા છે. આજે અમે સમગ્ર રિપોર્ટ તૈયાર કરી વડી કચેરીને અમે સુપ્રત કરીશું.
સાહેબ, અહીંયા જે નિવેદન લેવાયા તેમાં મુખ્યત્વે કયા કયા પ્રશ્નો આવ્યા હતા?
ખાસ તો એસએમસીની રચના બાબતે નિવેદનો છે. આચાર્યશ્રી દ્વારા જે જે ગ્રાન્ટનો ઉપયોગ કર્યો છે એ બાબતે નિવેદનો છે અને વાલીઓ, બાળકો બાળકોને જે વધારાની કામગીરી કરવામાં આવે છે એ બાબતે નિવેદનો લીધા છે.
Audio Jungle.